મોડાસા કે એન શાહ સ્કુલના એકસો એક્યાસી મતદાન બુથ પર બબાલ. પોલીસ અને મતદારો વચ્ચે બબાલ. ઈવીએમ ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા હોવાના આક્ષેપ બાદ રોષ. કમળના નિશાન પહેરેલા બેજ સાથે શખ્સો બૂથમાં ફરતા હોવાના આક્ષેપ બાદ બબાલ. એક શખ્સ અન્ય મતદારોને મતદાન કરવા રોકતા મામલો બિચક્યો. મામલો બિચકતા પોલીસ અને વિરોધ કરનાર વચ્ચે ચકમક. અહેવાલ જયદીપ ભાટિયા, અરવલ્લી.
એમને કહી દો કે મશીનની વ્યવસ્થા તાત્કાલિક કરી લે. જેટલું મતદાન જેટલું મતદાન સમય રોકે તેટલું મતદાન વધારે આપવો પડશે.
અમને તો સાંભળતા જ નથી તમે.
જેટલું મતદાન જેટલું મતદાન સમય રોકે તેટલું મતદાન વધારે આપવો પડશે.
લાઈનમાં ઉભા રહેજો, ચલો. અરે ભાઈ,
એક સમુદાયનો મતદાન ઓછું થાય અને એ મહિલાઓ મતદાન કરવા વગર પાછી જતી રહે એવો કામનો કારસો એના છે. તો ચૂંટણી પંચ કોઈ રાજકીય હેતુથી કામ કરી રહી છે? ખરેખર ચૂંટણી પંચ નિષ્પક્ષ.
જે પાંચ સાબરકાંઠા લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર એકસો એક્યાસીમાં આજે મશીનની વારંવાર ખોટકાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, હું એને વખોડું છું. અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય, એવા અધિકારીઓ તાત્કાલિક આવા બુથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઈવ કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે અહીંયા ઉપવાસનો કાર્યક્રમ આપવાની ફરજ પડશે.
થયું છે શું આજે?
અહીંયા અમને અમને એવા સમાચાર મળ્યા, અમારા પોલિંગ ઓફિસર્સ જે મતદારો અહીંયા મત આપવા આવ્યા હતા, અમારા કાર્યકર્તાઓ અહીંયા હતા, એમનું કહેવું એવું હતું કે એક પાર્ટીના અધિકારીઓ વફાદારી નિભાવતા હોય અને એ જ લોકોને અંદર જવા દેવાનો પ્રયાસ આપવામાં આવતો હતો.
તમને કેવી રીતે જાણ થઈ?
અને અમારા પાર્ટીના કોંગ્રેસ પક્ષના જે કાર્યકરો, આગેવાનો, અમારા શહેર પ્રમુખ પણ અહીંયા હાજર છે, એવા કાર્યકર્તાઓને એક ગેટ આઉટ શબ્દ વાપરીને એમ કહે કે તમે બુથમાંથી બહાર નીકળી જાઓ. અને અને જે એક મહિલાઓ, એ મહિલાઓ જે મતદાન કરવા માટે આવ્યા અને કેમ એમનું મતદાન ઓછું થાય એના માટે ગંભીર પ્રયાસો ચાલી રહ્યા છે. મને એવું લાગે છે કે આ ચૂંટણી પંચ રાજકીય પરિપ્રેક્ષમાં કોઈ શેમ આવીને આ કાર્યક્રમ કરતો હોય એવું લાગી રહ્યું છે. તેને ચૂંટણી પંચે ખરેખર નિષ્પક્ષ ભૂમિકા નિભાવવી જોઈએ.